આજે હું બનાવવાનું છું વગર માપે મારા માપનું બ્લાઉઝ, બ્લાઉઝ લીધા વગર કટિંગ કરીને બતાવું છું. આ મારું માપ છે પંદર ઇંચનું લંબાઈ મેં લીધી છે, પંદર ઇંચની લંબાઈ લીધી છે. પછી ઉપર આપણે છ ઇંચનું નિશાન મારી દઈશું. છ ઇંચનું આટલું નિશાન મારી દેવાનું છે. પછી બે ઇંચનું હું ગળું મેકું છું અને સાડા ત્રણ ઇંચનો હું ખંભો મૂકી દઈશ. સાડા ત્રણ ઇંચે ખંભાનું નિશાન મારી દઈશ. હવે છ ઇંચ હું નીચે ઉતારીશ, જે મારા બાયોનું માપ લઈશ. અને આડું લીધું છે મેં સાડા નવ ઇંચ લીધું છે. આ રીતનું સાડા નવ ઇંચ પટ્ટી મૂકીને બોક્સ બનાવી લઈશ. પછી હું પાછળ મારો બ્લાઉઝનું જે ગળું છે અહીંયા હું ચાર ઇંચનું મૂકું છું નિશાન અને બે ઇંચનું આ રીતનું ગળાની પહોળાઈ લઈશ. હવે હું અહીંથી નીચે સીધો એક લીટો મારી દઉં છું. આ રીતનું તમે બ્લાઉઝ વગર માપે બ્લાઉઝ ના હોય પણ તોય તે તમે દુબળા હોય તો આ રીતનું કટિંગ કરી શકો છો. હું બાયુનું ગોળાઈ લઉં છું. બાયુનું ગોળાઈ લઈ લીધી છે મેં. હવે હું પાછળનું ગળું છે એ તમારે જેવા પેટર્નનું કરવું હોય તો કરી શકો. હું ગોળ શેપનું ગળું બનાવું છું. આ રીતની ગળાની ગોળાઈ મેં આપી દીધી છે. હવે મારો પાછળનો ભાગ એક તૈયાર થઈ ગયો છે, એને હું કટિંગ કરી લઉં છું. તમે દુબળા હોય ને તમારી પાસે બ્લાઉઝ ના હોય તો આ રીતનું મેં માપ તમને બોલીને બતાવ્યું છે. મેં વગર બ્લાઉઝ સાથે રાખ્યા વગર બ્લાઉઝ કટિંગ કરીને બતાવું છું. આ રીતનું મારું માપ છે. આ આ જે મેં માપ કીધું છે એ જ દુબળા પતલા હોય તો થઈ રહેશે. આ રીતનું મેં પાછળનો ભાગ કટિંગ કરી લીધો છે. હવે આવડો આ પાછળનો ભાગ કટિંગ રહ્યો એવડો એ આપણે આમ ઊંધો મૂકી દેવાનો છે અને જે બાયની ગોળાઈ રહી એ આપણે અહીંયા લઈ લઈશું. એનું નિશાન કરી લેવાનું છે. આ રીતનું ઊંધું ઉપર મૂકીને બાયની ગોળાઈ રહી એ આ રીતની ખાલી નિશાન તમારે મૂકી દેવાનું છે. હવે અહીંયા પણ આપણે ખંભાવ રહ્યો, આપણે જે ખંભે સાડા ત્રણ ઇંચ મૂકવાનું છે. પાછળના ભાગને સાડા ત્રણ હતું, હવે આ ભાગને પણ સાડા ત્રણ મૂકી દીધું. હવે અહીંયા હું અહીંયાથી નીચે સાડા ચાર ઇંચ ઉતારું છું. આ સાડા ચાર ઇંચ ઉતારું છું અને અહીંથી નીચે હું છ ઇંચ ઉતારું છું. અહીંયા છ ઇંચ મૂકવાનું છે. હવે આગળ આડું આપણે મૂકવાની છે, આડી પટ્ટી મૂકવાની છે સાડા ચાર ઇંચ. અહીંયાથી સાડા ચાર ઇંચ મૂકવાની છે, વચ્ચે ત્રણ ઇંચ મૂકવાનું છે. ત્રણ ઇંચનું નિશાન મારી દેવાનું છે. હવે અહીંયા આપણે ગોળાઈનો શેપ લઈ લઈશું. આ રીતનો ગોળાઈનો શેપ લઈ લીધો છે મેં. હવે આને આપણે કટિંગ કરી લઈશું. આને પણ આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતનું તમે માપ મૂકી મૂકીને બ્લાઉઝ કટિંગ કરશો તો તમારે બ્લાઉઝની જરૂર નહીં પડે અને આ રીતનું સરસ મજાનું બ્લાઉઝ તમારું કટિંગ થઈ જશે. હવે આ હું કટિંગ કરી લઉં.
મારું માપ મને મોઢે જ યાદ રહેશે એટલે હું બ્લાઉઝ સાથે રાખતી નથી. દુબળા પતલા હોય તો એનું આ રીતનું કટિંગ કરી નાખું છું. હવે એ મેં હવે મારે આ આગળ કાપડ જે ત્રાસ છે એ બધું કટિંગ કરી લેવાનું છે. આ કટિંગ કરી લેવી. પછી હવે હું અહીંયાથી બાયું કટિંગ કરી લઈશ. પહેલાં બાયું કટિંગ કરી લેવાની છે, પછી કટોરીને એવું કાપશું. બાય હું ટૂંકી જ બનાવવાની છું એટલે હું ટૂંકી બાય સાડા ચાર ઇંચની રાખું છું. સાડા ચાર ઇંચની ટૂંકી બાય રાખું છું અને એની ગોળાઈ લઈ લઈશ. બાયની ગોળાઈ મેં લઈ લીધી છે. હવે એને આપણે કટિંગ કરી લઈશું. આ રીતની બાયની ગોળાઈ લઈને મેં કટિંગ કરી નાખી છે. હવે મારે કટોરી લેવાની છે. કટોરી કટિંગ કરવા માટે જે મેં પહેલાં ખંભાનો ભાગ તૈયાર કર્યો હતો કટિંગ કરીને, એને આપણે મૂકીને કટોરીનું નિશાન લઈ લેવાનું છે. આ રીતનું કટોરીની જે ગોળાઈ અહીંયા મૂકી હતી એ આપણે અહીંયા નિશાન મૂકી દઈશું અને હારે હારે ગળાની પણ ગોળાઈ હું મારા જાતે જ કરી નાખું છું. મારે જેટલું ગળું જોઈએ એટલું જ હું આટલું ઉતારી લઉં છું. આ ગળું મેં ઉતારી લીધું છે. આ ગળું હવે મારું ઉતરી ગયું છે. હવે હું અહીંયાથી સાડા ચાર ઇંચ નીચે ઉતારું છું. સાડા ચાર ઇંચ નીચે ઉતરી ગયું છે. હવે હું આડું રા મારે સાત ઇંચનું થાય છે. આ રીતનું આડું માપ સાત ઇંચનું વચ્ચે સાડા ત્રણે મૂકી દીધું છે. અઢી ઇંચ નીચે ઉતારીશ. આ બધા નિશાન મેળવી લેવાના છે. હવે આ નિશાન મેં મેળવી લીધા છે. આપણું કટોરીનો શેપ થઈ ગયો છે કમ્પ્લીટ, સરસ મજાનો. હવે એને આપણે કટિંગ કરી લઈશું. આ કટિંગ કરી લઉં હું. પછી હવે એક આપણે નીચેના પટ્ટા જે આવે એને કટિંગ કરવાના છે. આ મારી કટોરી કેવી સરસ મજાની, વગર બ્લાઉઝના માપે મેં કટોરી પણ લગભગ બધાને બગડતી હોય છે, પણ આ રીતની હું કટોરી કટિંગ કરું તો મારે કોઈ દી બગડતી નહીં. આ રીતનું હું દસ ઇંચનું લંબાઈ લઈ લઉં છું. મારા બ્લાઉઝનું માપ છે દસ ઇંચની લંબાઈ. અહીંયા હું ચાર ઇંચ મૂકું છું. ચાર ઇંચની હાલ મૂકું છું અને ઉપર છે તે સાડા ચાર ઇંચ મૂકું છું. આ બાજુ સાડા ચાર મૂકવાનું છે. હવે એને આપણે શેપ દઈ દેવાનો છે. આ રીતનું નિશાન મેળવી લેવાના છે જાતે જ તે. હવે આને પણ આપણે કટિંગ કરી લઈશું. આ રીતનું કટિંગ કરી લેવાનું છે. આ નીચેના પટ્ટા આપણે કટિંગ કર્યા છે. આ મારું બ્લાઉઝ હવે કમ્પ્લીટ થઈ ગયું છે, બધું કટિંગ થઈ ગયું છે આપણું. હવે તમને હું બતાવું, મેં આખું બ્લાઉઝ બ્લાઉઝના માપ લીધા વગર જ મેં આખું બ્લાઉઝ કટિંગ કરી લીધું છે. આ જો તમે દુબળા હોય તો તમે આ રીતનું માપ સાંભળીને પણ કટિંગ વગર બ્લાઉઝ કરી શકો છો. જો સરસ મજાનું મેં આખું બ્લાઉઝ કટિંગ કરી નાખ્યું છે. મેં મારા બ્લાઉઝના માપ લીધા વગર જ બ્લાઉઝ.